વેટરનરી ડોક્ટરના કારનું ટાયર ફાટતા કાર સામેથી આવતા ટેમ્પા સાથે અથડાઈ. અકસ્માતમાં ટેમ્પા ચાલક કેબિનમાં ફસી જતા ભારે જહેમતે બહાર કઢાયો. મળતી માહિતી મુજબ, ધરમપુરના બારસોલ ગામે રહેતા અને વ્યવસાયે વેટરનરી ડોક્ટર એવા કલ્પેશભાઈ આહિર આજે સવારે બ્રેઝા કાર નંબર જીજે પંદર સીએલ ચોરાણું ત્યાસીમાં સવાર થઈ વલસાડ તરફ આવી રહ્યા હતા, ત્યારે વલસાડના વાકલ ગામે નવાપાડા ફળિયા સામે માર્ગ પર તેમની કારનું અચાનક ટાયર ફાટ્યું હતું, જેથી કાર બેકાબુ બની હતી અને સામેથી આવી રહેલા છોટા હાથી ટેમ્પો નંબર જીજે પંદર એવી ચૌદ પંદર સાથે ધડાકેભેર અથડાઈ હતી. જે અકસ્માત સમયે ટેમ્પામાં ચાલક સાથે ચારેક મજૂરો સવાર હતા. આ અકસ્માતમાં ટેમ્પાના કેબિનના ભાગે દબાઈ જતા ચાલક કેબિનમાં જ ઈજા સાથે ફસી ગયો હતો. જે અકસ્માતનો અવાજ તેમજ અકસ્માતની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ભારે જહેમતે ટેમ્પા ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો અને આ અકસ્માતની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવતા ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઈજાગ્રસ્ત બનેલા ટેમ્પો ચાલક અને સાથે સવાર ચાર જેટલા મજૂરોને સારવાર માટે વલસાડ કસ્તુરબા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને આ ઘટનાની જાણ થતાં વલસાડ રૂરલ પોલીસ પણ દોડી આવી હતી.